હાથ ધરી છે.
તો Bagasara માર્કેટીંગ યાર્ડ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ સેવા સુશાસન અને ગરીબ કલ્યાણ અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરાયું હતું. ધારી Bagasara ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયા અને અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયાના અધ્યક્ષ સ્થાને ભાજપના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ પૂર્ણ થતાં રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે Amreli જિલ્લામાં Bagasara માર્કેટીંગ યાર્ડ ખાતે ધારી Bagasara ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયા અને અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયાના અધ્યક્ષસ્થાને ભાજપના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અગિયાર વર્ષ સેવા સુશાસન અને ગરીબ કલ્યાણના પૂર્ણ થતાં સરકારની વિવિધ યોજનાઓ અને વિકાસના કામોની માહિતી આપી છેવાડાના વિસ્તારમાં રહેતા લોકોને પણ સારી સુખાકારી સુવિધાઓ મળે તેવા પ્રયાસો કરવામાં આવ્યા. આ તકે Amreli જિલ્લા સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા, Bagasara તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, શહેર ભાજપ પ્રમુખ ઘનશ્યામભાઈ સાદરાણી સહિત ભાજપના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યશાળા જે Bagasara તાલુકો અને શહેરની બંને સાથે રાખી હતી કે મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન બન્યા એના અગિયાર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, જે અમે કામગીરી કરી છે, જે મોદી સાહેબ મોદી સરકારે એ કામગીરીની વાત લોકો સુધી પહોંચાડવાની અને જેટલું કર્યું છે એનાથી સવાયું કરીને કામ કરી દીધા છે અને આવનારા દિવસોની અંદર શું શું કામ કરવાના છે તે માટેની આજે કાર્યશાળા હતી. તે Bagasara અને Bagasara તાલુકો, શહેર અને બંનેના તમામ કાર્યકર્તાને માહિતી આપી અને આ અમે માહિતી ઘર ઘર સુધી પહોંચાડવાના છે.
મોદી સાહેબે જે દેશના વડાપ્રધાન તરીકે જ્યારે અગિયાર વર્ષ સુશાસનના પૂર્ણ કર્યા છે, એના ભાગરૂપે આજે જે કાર્યક્રમ હતો, પાર્ટીનો કાર્યક્રમ, મોદી સાહેબે કરેલા કાર્યો જે ગામડામાં જઈને એને વર્ણવવાના છે, ગામડાને કહેવાનું છે અને એના ભાગરૂપે જે નવા નવા આયોજન કર્યા છે પાર્ટીએ, એ બધા આયોજન ગામડામાં સક્સેસ જાય એના માટે પ્રયાસો કરવાના. એમાં આપણા લોકલાડીલા સાંસદ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે અને પાર્ટીના પ્રમુખ, પાર્ટીના તમામ હોદ્દેદારો, ગામડેથી પધારેલા બધા આગેવાનો આ આ કાર્યક્રમમાં હાજર રહે અને કાર્યક્રમ સક્સેસ.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અગિયાર વર્ષના કાર્યકાળ પૂર્ણ થતાં સમગ્ર દેશમાં વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આવા જ એક મહત્વપૂર્ણ કાર્યક્રમ Amreli Bagasara તાલુકાની લોકોની સુખાકારી અનુકૂળ યોગ્યતાઓ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યશાળામાં કેન્દ્ર સરકારના અનેક વિકાસમુખી યોજનાઓ, ગરીબ કલ્યાણ માટેના કામો, આરોગ્ય, શિક્ષણ અને રોજગાર વિષયક યોજનાઓની ચર્ચા.